નમસ્તે બાળ દોસ્તો, D.K education ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચની સ્વ અધ્યયન પોથીના ભાગ બેમાં ગુજરાતી વિષયમાં પાઠ બે, બે વરસાદને પાંચ પીપરનું સોલ્યુશન જોઈશું. તે પહેલાં બાળ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સોલ્યુશન જોઈએ. કોષ્ટકમાંથી શબ્દ શોધીને લખો. ધારો કે પહેલું અહીં ઉદાહરણ આપેલું છે વિચિત્ર, તો અહીંયા આપણે પણ શબ્દો શોધેલા છે: રાષ્ટ્રપતિ, બતક, વરસ, નિરાંત, લુચ્ચો, સામૈયું, અષાઢ, વીર, સાદ. તો અહીંયા જે જે જોઈ રાઉન્ડ કરેલા છે એ બધા જ અહીંયા લખેલા છે. તો પહેલું છે સ્વભાવ, લુચ્ચો, રાષ્ટ્રપતિ, નિરાંત, સાદ, બતક, પુરસ્કાર, કાળ, સાદ, અષાઢ, રવિ, વરસ અને સામૈયું. પ્રશ્ન બે, આપેલા વાક્યો કાવ્યની કઈ પંક્તિના ભાવ દર્શાવે છે તે પંક્તિ લખો. અષાઢ માસમાં આકાશમાં વાદળો ગાજે છે. તો જવાબ આવશે અષાઢી સાંજના અંબર ગાજે. માટીની ગંધ મીઠી લાગે છે. માટીની ગંધ મીઠી. વૃક્ષની ડાળીમાંથી પાંદડા જતા રહ્યા છે. તો વૃક્ષની ડાળીએ પાંદડેથી વહી ચાલ્યા. ચોથું છે, હૃદયના હેતથી વધાવવા છે. તો હૈયાના હેત થકી સામૈયા કરવાની. ભાણીની ચૂંદડી રાતી ચોળ છે. ભાભીની રાતી ચોળ ચૂંદડી ભીંજે. હવે પ્રશ્ન ત્રણ, ઉદાહરણ પ્રમાણે આપેલા શબ્દો પરથી વાક્યો બનાવો. કે છોકરો તો રમતના મેદાનમાં રમતો હતો. છોકરી રમતના મેદાનમાં રમે છે. તો રાજા, વાક્ય, રાજા પ્રધાનને સમજાવે છે. રાણી રાણી રાજાને સમજાવે છે. સિંહણ સિંહણ જંગલમાં શિકાર કરી રહી છે.
તો એનું થશે સિંહ. સિંહ જંગલનો રાજા છે. મરઘી. મરઘી દાણા ચણી રહી છે. મરઘો દાણા ચરે છે. ચકો. ચકો ઝાડ પર બેઠો છે. તો ચકી. ચકી ઝાડ પર બેઠી છે. ગોવાલણ. ગોવાલણ દૂધ વેચવા જઈ રહી છે. ગોવાળ. ગોવાળ ગાયો ચરાવે છે. પ્રશ્ન ચાર. શબ્દ અંતાક્ષરી મુજબ વિસ્તારીએ શબ્દનો અર્થ લખો. તો અહીંયા ઉદાહરણ આપેલું છે કે ચતુર, ચતુર તો હોશિયાર, રવિ તો સૂરજ દાદા, જીત તો વિજય, તો અહીંયા આવશે જીત. મહેમાન તો અતિથિ, તો અહીંયા આવશે મહેમાન. અહીંયા રગ, રગ તો નાડી. કોલસા બાળી ઉપયોગમાં લેવાતો ચૂલો, તો જવાબ આવશે ચૂલો. તો કોલસા બાળી ઉપયોગમાં લેવાતો ચૂલો. છઠ્ઠું છે, વાહન ચલાવવા માટે ઉપયોગી દ્રવ્ય એટલે કે ઈંધણ. તો વાહન ચલાવવા માટે ઉપયોગી દ્રવ્ય. સાતમું, ડીજેના તાલમાં નાચવાનો પ્રસંગ, તો જવાબ આવશે નાચ. વંદન કરવું તો નમન. શહેર તો નગર. રિવાજ તો રીત. હાથી તો ગજ. સરિતા તો નદી. ગરીબ તો નિર્ધન. અને ના તો નથી, નહીં. પ્રશ્ન પાંચ. તમારા વિસ્તારમાં બોલાતું વરસાદને લગતું જોડકણું તમારા માતા પિતા પાસેથી સાંભળીને લખો. તો જવાબ આવશે, આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. બાળ દોસ્તો, અહીંયા તમે તમારી રીતે પણ અહીંયા જોડકણું લખી શકો છો. એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખો. સામા પટેલની જગ્યાએ તમે હોય તો શું કરો?
જો હું સામા પટેલની જગ્યાએ હોત તો ગામના વિકાસ માટે અને લોકોના કલ્યાણ માટે કાર્યરત હોઉં. શિવમાં એકમમાં ઉ શબ્દથી શરૂ થતા ત્રણ શબ્દો શોધીને લખો. તો ઉ શબ્દથી શરૂ થતા ત્રણ શબ્દો ઉપર, ઉગમણે અને ઉજાસ. ત્રીજો પ્રશ્ન, વૃક્ષો ન હોય તો શું થાય? જો વૃક્ષો ન હોય તો પર્યાવરણનું સંતુલન ખોરવાઈ જાય. લેખકે વૃક્ષને પ્રણામ કેવી રીતે કર્યા? તો લેખકે વૃક્ષને હાથ જોડીને નમ્રતાપૂર્વક અને આદરભાવથી પ્રણામ કર્યા. પાઠના આધારે પ્રશ્નોના જવાબ લખો. તમે સાંભળેલું વર્ષા ગીત લખો. તો તમે સાંભળેલું કોઈ પણ વર્ષા ગીત અહીંયા લખવું. મેં લખ્યું છે, આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. આવરે વરસાદ, ઘેઘૂરિયો વરસાદ, નદીઓ છલકાઈને ખેતરો થાય લીલાછમ. વરસાદ પછી વાતાવરણમાં શો ફેરફાર જોવા મળે છે? વરસાદ પછી વાતાવરણમાં ઠંડક પ્રસરે છે. ધૂળ અને ગંદકી ધોવાઈ જાય છે, જેના કારણે વાતાવરણ સ્વચ્છ અને તાજું બને છે. ચારે બાજુ હરિયાળી વધુ ઘેરી બને છે. માટીની ભીની સુગંધ આવે છે. પક્ષીઓનો કલરવ સંભળાય છે અને જીવજંતુઓ બહાર આવે છે. વરસાદ કેવી કેવી રીતે વરસે છે? તો વરસાદ ઝરમર, ધોધમાર, હેલી રૂપે વરસે છે. તમે વરસાદની રાહ જુઓ છો? કેમ? હા, હું વરસાદની રાહ જોઉં છું, કારણ કે વરસાદ આવવાથી ગરમી ઓછી થાય, ખેતી માટે પાણી મળે અને વાતાવરણ ખુશનુમા બને. પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ જોડી બનાવો. ચકલી તો ચકલો, હાથી તો હાથણી, સિંહણ તો સિંહ, સસલું સસલી, વિદ્યાર્થી વિદ્યાર્થિની.
પર્વતારોહણ કરવું હોય તો કઈ તૈયારી કરવી પડે? પર્વતારોહણ માટે શારીરિક અને માનસિક તૈયારી કરવી પડે. યોગ્ય કપડાં, પગરખાં, ખોરાક, પાણી, પ્રાથમિક સારવાર કીટ અને જરૂરી સાધનો સાથે રાખવા પડે. પર્વતારોહણના નિયમો અને સલામતીના પાસાઓ વિશે જાણકારી હોવી જોઈએ. ખેડૂત અને વેપારીનો સંવાદ દાદા કે પપ્પાની મદદથી બનાવીને લખો. બાળ દોસ્તો, મેં અહીંયા મારી રીતે સંવાદ લખ્યો છે, તમે તમારી રીતે અલગ સંવાદ લખી શકો છો. તો ખેડૂત: આ બાજરીનું બિયારણ છે? તો વેપારી કહે, હા. ખેડૂત: બિયારણ કેવું છે? તો વેપારી કહે, સારું છે. ખેડૂત કહે, તેનો ભાવ શું છે? તો વેપારી કહે, ત્રણસો ને પચાસ રૂપિયા. બાળ દોસ્તો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.